નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે આપણા કરંટ અફેરની તમામ પીડીએફ જોઈતી તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. પ્લે સ્ટોરમાં સર્ચ કરશો Hardik Sir Academy એટલે તમને મળી જશે. સ્પેલિંગ બરાબર લખજો તો વાંધો નહીં આવે. બાકી વોટ્સએપમાં તમે મેસેજ કરશો તો પણ તમને લિંક મળી જશે ડાઉનલોડ કરવાની. ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી જ છે, એટલે તમને લિંક બાબતે તો કોઈ પ્રશ્ન નહીં થાય, બરાબર? તો આ લેક્ચરની પીડીએફ મળશે, ઉપરાંત ઈ બુક છે, વાંચવાની મજા આવશે. ડાઉનલોડ કરવી હોય તો એના પણ અલગથી કોર્સ છે, તો ડાઉનલોડ વાળા કોર્સ અલગ છે કે જેમાં તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ પણ નીકાળી શકો છો. ઈ બુક એવા એકદમ ઓછા પેજમાં આપણે સેટ કરીને આપીએ છીએ જેથી તમને પ્રિન્ટ કાઢવી પણ ઘણી સસ્તી પડી જાય, બરાબર? અને ખૂબ જ ઓછા પેજમાં આપણે બધું કરંટ અફેરનું લખાણ એકદમ સુવ્યવસ્થિત, વાંચવાની મજા આવે એવા ફોર્મેટમાં આપણે આખું લખીએ છીએ. તો એક વખત ખાલી તમે એપ્લિકેશનમાં ફ્રી કોર્સ પણ છે એનો ડેમો જોઈ લો તમે, ઓકે? તો તમને વધારે અનુકૂળ આવશે. ક્લિયર? શરૂ કરીએ છઠ્ઠી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો question, acoustic vehicle alerting system અને કઈ તારીખથી સંપૂર્ણ ભારતમાં લાગુ કરવાની અત્યારે એનાઉન્સમેન્ટ કરવામાં આવી છે? તો આ ઓક્ટોબર સત્યાવીસથી આખા ભારતમાં લાગુ થશે. હવે આ જે એકોસ્ટિક વ્હીકલ એલર્ટિંગ સિસ્ટમ છે એ શું છે એ પેલા સમજવું પડે, ઓકે? હવે અત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ આવવા માંડ્યા છે, બરાબર? ઇલેક્ટ્રિક વ્હીકલ છે ને આપણી બાજુમાં જ નીકળી ગયું હોય ને તો આપણને ખબર ન પડે. તો ઇલેક્ટ્રિક વ્હીકલ છે, બરાબર, આપણી બાજુમાંથી પસાર થાય એ ખબર કેમ પડે? તો એના માટે એક સાઉન્ડિંગ સિસ્ટમ છે લગાડવામાં આવશે એમાં, કે જે બહાર કોઈ પગેથી ચાલીને જાય છે તો એવા વ્યક્તિને ખબર પડે કે પાછળ કોઈ ઇલેક્ટ્રિક વ્હીકલ આવે છે. નોર્મલી પેટ્રોલ, ડીઝલ કે સીએનજી વ્હીકલ હોય તો એમાંથી અવાજ આવે તો આપણને ખબર પડે છે કે ભાઈ પાછળથી આવે છે કોઈક વાહન, બરાબર? પણ ઘણા વાહનો, આ ઇલેક્ટ્રિક વ્હીકલની જ વાત કરીએ તો એમાં ખબર ના પડે કે ભાઈ કોઈ વાહન આવીને જતું રહ્યું છે, ખાલી ટાયરના પૈડા ફળવાનો જ અવાજ આવતો હોય, બરાબર? તો એવા વાહનો માટે આ સુવિધા લાગુ થશે ને ઓક્ટોબર સત્યાવીસ થી લાગુ થશે. ઇલેક્ટ્રિક કાર, બસ અને ઇલેક્ટ્રિક ટ્રકો જે છે, બરાબર, ખાસ કરીને તો એવા બધા જે વાહનો છે એની અંદર આ એવીએએસ સુવિધા લાગુ થશે. પૂરું નામ બે ચાર વખત બોલી ગયું છે એટલે વારા ઘડીએ રિપીટેશન નથી કરતો, ઓકે? ટૂંકમાં આનો મુખ્ય હેતુ પગપાળા ચાલતા લોકોને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેનો છે. ઇલેક્ટ્રિક વ્હીકલ મેં જેમ જે સમજાવ્યું એ પ્રમાણે કે ખૂબ શાંત હોય છે ઇલેક્ટ્રિક વ્હીકલ, બરાબર? તો એના માટે છે. કૃત્રિમ રીતે આ ઉપકરણ અવાજ ઉત્પન્ન કરશે જેથી બહારથી જે લોકો ચાલીને જતા હોય એને સંભળાય, બરાબર? આ સિસ્ટમ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની થી ઓછી ઝડપે ચાલતી વખતે આપમેળે સક્રિય થઈ જશે, બરાબર? Ministry of Road Transport Highway મંત્રાલય દ્વારા બધી સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. તમામ ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચર છે એના ફરજિયાત લગાડવી જ પડશે, ઓકે? બાકી ગ્લોબલ ટેકનિશિયન રેગ્યુલેશન હેઠળ છે આ આંતરરાષ્ટ્રીય નોર્મ્સ છે એના કે જેના હેઠળ આ લાગુ કરવામાં આવે છે. ઘણા બધા દેશોમાં ઓલરેડી આ છે જ, જેમ કે U K, America, Japan, okay, European Union, આ બધા પહેલાથી જ આ બધી સિસ્ટમો ધરાવે જ છે, બરાબર? ભારતમાં હવે થશે, ઓકે?
બાકી ભારત વિશે થોડાક અગત્યના મુદ્દા રિવાઇઝ કરી દઉં, જેમ કે પાંચમી વખત ભારતે પાકિસ્તાનને સોરી નવમી વખત ભારતે એશિયા કપ જીત્યો, પાકિસ્તાનને હરાવ્યું. અગ્નિપી મિસાઇલનું રેલ આધારિત મોબાઈલ પરીક્ષણ લોન્ચ કર્યું ભારતે. ઓકે, એકત્રીસ માર્ચ છવ્વીસ સુધી ચાંદીની આયાત ઉપર પ્રતિબંધ લગાવ્યો ભારતે. યુનિવર્સલ પોસ્ટલ યુનિયન કોંગ્રેસમાં પ્રશાસન અને ડાક સંચાલન પરિષદ માટે ફરીથી ભારત આઠમી વખત ચૂંટાયું છે. તો આઠમી યુનિવર્સલ પોસ્ટલ યુનિયન કોંગ્રેસમાં ભારત ચૂંટાયું. Okay, tri service training corps એની રચના ભારત કરશે. ભારતે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન સાથે બ્લુ પોર્ટ્સ માટે કરાર કર્યા છે. બાકી મોરેશિયસ સાથે સેટેલાઇટ ટ્રેનિંગ સ્ટેશન સ્થાપિત કરવા માટે કરાર કર્યા છે. અને સત્યાવીસમાં પાંચમું ગ્લોબલ કોસ્ટલ સમિટનું યજમાન, બરાબર, એ ભારત બનશે, એ પણ આપણે યાદ રાખીશું. Crime in India twenty twenty three report આ કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? તો નાયબ એનસીઆરબીએ જાહેર કર્યો છે. આનું ફૂલ ફોર્મ થાય છે રાષ્ટ્રીય અપરાધ record bureau. Okay, national crime record bureau પણ કહેવાય આને અંગ્રેજીમાં. તો આ રિપોર્ટ એમણે જાહેર કર્યો છે. રિપોર્ટ અનુસાર કોગ્નિઝેબલ જે ગુનાઓ છે, ઓકે, તો એની સંખ્યામાં ટોટલ સાત પોઈન્ટ ને બે ટકાનો વધારો થયો છે. કેટલો? સાત પોઈન્ટ ને બે ટકાનો, ઘણો કહેવાય, બરાબર. આ રિપોર્ટ પ્રમાણે ભારતમાં કુલ જે છે પોલીસ દ્વારા નોંધાયેલા ગુનાઓની સંખ્યા પાસઠ લાખથી પણ વધારે રહી છે. ઓકે, તો દિવસે દિવસે ગુનાઓ વધતા જાય છે. આ સરખામણી જે કરી છે કયા આધાર વર્ષને આધારે કરી છે? તો જે સરખામણી કરી છે ખાલી ગયા વર્ષના આધારે જ કરી છે, એટલે ગયા વર્ષની તુલનામાં સાત વર્ષનો વધારો એ ઘણો કહેવાય, સાત ટકાનો ઘટાડો વધારો ઘણો કહેવાય. ઓકે, કેસોની સંખ્યા પાસઠ લાખ થઈ છે. ઓકે, ટોટલ સૌથી વધુ ગુનાઓ મહિલા વિરુદ્ધ નોંધાયા છે, સંપત્તિ સંબંધિત ગુનાઓ પણ નોંધાયા છે અને IT crimes કેટેગરીમાં પણ ગુનાઓ નોંધાયા છે, બરાબર. તો મહિલાઓ વિરુદ્ધ સૌથી વધારે સંપત્તિ સંબંધિત પણ છે અને IT crime સંબંધિત પણ, આ ત્રણેય કેટેગરીમાં સૌથી વધારે કેસ જોવા મળે. ઓકે, સાયબર અપરાધની અંદર છે, સાયબર ક્રાઇમમાં સૌથી વધારે વધારો નોંધાયો છે, ટોટલ ચોવીસ ટકાનો વધારો નોંધાયો છે. ઓકે, બાકી કેવા કેવા રાજ્યની અંદર સૌથી વધારે કેસો જોવા મળ્યા? ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન. ઓકે, એનસીઆરબી નો આ રિપોર્ટ છે. ઓકે, અને આ દર વર્ષે પ્રકાશિત કરે છે અને ઓગણીસો ને ત્રેપન થી આ સતત પ્રકાશિત કરતા આવ્યા છે. કેન્દ્ર સરકારે સરકારી કર્મચારી અને પેન્શન પેન્શન ધારકો છે એના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કર્યો? ત્રણ ટકાનો વધારો કર્યો છે. હવે વાત કરીએ મોંઘવારીની. જ્યારે પણ તમે અત્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરો છો, પણ જ્યારે પણ આ ન્યૂઝ તમે સાંભળશો, જ્યારે લાગશો ત્યારે ખૂબ જ આનંદ થશે આ સમાચાર સાંભળીને. ત્રણ ટકાનો વધારો પણ ઘણો કહેવાય, બરાબર. પગારની અંદર ઘણો બે ચાર હજારનો વધારો થઈ જાય આના. ઓકે, તો કયા પે સ્કેલમાં હોય એના ઉપર આધાર રાખે. ઓકે, તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં બેઠક થઈ અને ત્રણ ટકાનો વધારો મંજૂર કરાયો. અમલ ક્યારથી આવશે ત્રણ ટકાનો વધારો? તો કે જુલાઈ પચીસથી. ડિયર ડિયરનેસ અલાઉન્સ કહેવાય આને અંગ્રેજીમાં, તો એ વધીને કેટલું થયું છે? તો એ વધીને છેતાલીસ હતું, ત્રણ ટકા વધ્યું એટલે હવે થઈ ગયું ઓગણપચાસ ટકા. ટોટલ કેટલું થયું? ઓગણપચાસ ટકા થયું છે. ઓકે, તો આ વધારાથી છે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારી છે અને સડસઠ લાખ જેટલા પેન્શનરો છે એ બધાને ફાયદો થશે. ઓકે, બાકી કેન્દ્ર સરકારે લાગુ કર્યું છે, હજી ગુજરાત સરકારની કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ નથી, પણ હવે જ્યારે પણ કેન્દ્ર સરકાર જાહેર કરે છે એના પછી ટૂંક સમયમાં જ, બે એકાદ મહિનામાં જ ગુજરાત સરકારનું પણ એનાઉન્સમેન્ટ આવતું હોય છે. ક્લિયર? બાકી આ બધું છે એ All India Consumer Price Index ઉપર આધાર રાખે છે. ઓકે, બાકી આનાથી સરકારને કેટલો બોજો વધશે તમારી સામે છે, બરાબર? પણ એ બધું પ્રશ્નની વસ્તુ નથી. હા, બીજું વસ્તુ એક એ હતું કે દર એક વર્ષમાં ટોટલ મોંઘવારી વધારો કેટલી વાર જાહેર થાય? તો બે વાર જાહેર થાય, એક તો જાન્યુઆરી મહિનામાં અને એક જુલાઈ મહિનામાં, બરાબર? તો આ જુલાઈનો હતો, જાન્યુઆરીનો ઓલરેડી થઈ ગયો હતો અગાઉ. રાષ્ટ્રીય આયુર્ ધન્વંતરી આયુર્વેદ પુરસ્કારથી કુલ કેટલા વ્યક્તિને સન્માનિત કર્યું છે? આનાથી પણ ટોટલ ત્રણ વ્યક્તિને સન્માનિત કર્યું છે. આન્સર આવશે ત્રણ. તો રાષ્ટ્રીય આયુર્વેદ પુરસ્કાર ત્રણ વ્યક્તિને સન્માનિત કર્યું છે, National Dhanvantari Ayurveda Award. Okay, Bhavna Parashar, Banwarilal Gaur અને ઈટી નીલકંઠ મુસ, આ ત્રણેયને આ આયુર્વેદ પુરસ્કાર આપ્યો છે, ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર. આ જાહેર કોણ કરે? આયુષ મંત્રાલય જાહેર કરે છે. ધન ભગવાન ધન્વંતરી એમની જન્મ જયંતિના અવસર ઉપર આ પુરસ્કારો જાહેર કરવામાં આવે છે. આયુર્વેદ અને પરંપરાગત ચિકિત્સા ક્ષેત્રની અંદર ઉત્કૃષ્ટ યોગદાન આપે છે એ લોકોને આ પુરસ્કાર મળે છે. પુરસ્કારમાં શું મળે? એક મૂર્તિ મળે, ટ્રોફી મળે, એક પ્રમાણપત્ર મળે, પાંચ લાખ સુધીનું રોકડ ઇનામ આપવામાં આવે છે. ઓકે, તો ભગવાન ધન્વંતરી જે છે એમને આયુર્વેદના દેવતા અને પ્રથમ વૈદ્ય માનવામાં આવે છે. તો એમની જન્મ જયંતિ ધનતેરસના અવસર ઉપર હોય ત્યારે આ પુરસ્કારો આપવામાં આવે છે, બરાબર? પુરસ્કાર વિતરણ સમારોહ ક્યાં થશે? નવી દિલ્હીમાં થશે. હોર્નબિલ ફેસ્ટિવલ ક્યાં ઉજવાયેલો? છવ્વીસમો હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં ઉજવાયેલો. પણ તમને અહીંયા પક્કે પાકા હોર્નબિલ પૂછે તો એ અરુણાચલ પ્રદેશમાં ઉજવાય છે, એ યાદ રાખજો. હાલમાં જ આ હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં ઉજવાશે, ઉજવાયો નથી, ઉજવાશે. ક્યારે? એક ડિસેમ્બરથી દસ ડિસેમ્બર દરમિયાન. છવ્વીસમી આવૃત્તિ હશે આની. પક્કે પાકા હોર્નબિલ પૂછે તો અરુણાચલ પ્રદેશમાં, ખાલી હોર્નબિલ ફેસ્ટિવલ પૂછે તો નાગાલેન્ડમાં. મુખ્યમંત્રીને ફિરિયો, રાજ્યપાલ છે ત્યાંના અજય કુમાર ભલ્લા. વિશ્વ વસવાટ દિવસ, વર્લ્ડ હેબિટેટ દિવસ પણ કહેવાય. આની ઉજવણી હાલમાં જ છ ઓક્ટોબરે થઈ. આન્સર આવશે છ ઓક્ટોબર. વર્લ્ડ હેબિટેટ દિવસ તો વિશ્વ વસવાટ દિવસ છે, છ મી ઓક્ટોબરે ઉજવાયેલો છે. ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે દર વખતે આ દિવસ ઉજવાય. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે. ઓકે, આની થીમ છે અર્બન ક્રાઇસિસ રિસ્પોન્સ. આના ઉપર ફોકસ ન કરજો, ઇમેજ થોડીક જૂનામાંથી આવી ગઈ છે, એકાદ બે વર્ષ પહેલાની છે. ઓકે, તો છ ઓક્ટોબરે ઉજવાય છે. આ વખતે છ ઓક્ટોબરે, ઓક્ટોબર મહિનાનો પહેલો સોમવાર હોય ત્યારે ઉજવાય છે. અર્બન ક્રાઇસિસ રિસ્પોન્સ થીમ છે આની. ઓગણીસો છ્યાસીમાં પહેલી વખત ઉજવવામાં આવેલો છે. પી ફોર અવેરનેસ કાર્યક્રમ સાથે તેલુગુ ભાષા દિવસની ઉજવણી કયા કયા દેશે કરી છે? તો સાઉદી અરબે કરી છે. ગઈકાલે પણ આ ક્વેશ્ચન સ્ટડી થઈ ગયો છે, થોડું ડિટેલમાં જઈએ તો તેલુગુ ભાષા દિવસ સાઉદી અરબે ઉજવ્યો. પી ફોર જાગૃતિ કાર્યક્રમ એટલે કે પી ફોર અવેરનેસ કાર્યક્રમ સાથે જોડાઈને કર્યો. પી ફોર શું છે? Public private people partnership. Okay, તો આ કાર્યક્રમ છે એનું આયોજન સાટાએ કરાવ્યું. સાટાનું પૂરું નામ છે સાઉદી અરબ તેલુગુ એસોસિએશન. સાઉદી અરબમાં પણ છે તેલુગુ એસોસિએશન, એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ટીડીપી એનઆરઆઈ સમિતિ એણે પણ સહયોગ કર્યો હતો. ઓકે, તો એને પણ યાદ રાખશું. ટીડીપી એનઆરઆઈ એટલે Telugu Desam Party non resident Indian committee. Clear? તો એને પણ યાદ રાખીશું. બાકી તેલુગુ સમુદાયની સમૃદ્ધ સંસ્કૃતિમાં વારસો જે છે એને ઉજાગર કરવાનો મુખ્ય હેતુ હતો. ઓકે, કાર્યક્રમમાં સાહિત્ય, સંગીત અને નાટ્ય કલાઓ દ્વારા તેલુગુ સંસ્કૃતિ છે એને ઉજવવામાં આવી હતી. બરાબર. આંધ્રપ્રદેશ સરકારે પી ફોર મિશન સાથે જોડાયેલી છે અને તેલુગુ ભાષા દિવસ છે એ તેલુગુ ભાષા દિવસ છે કોની જન્મ જયંતિને આપણે ઉજવીએ છીએ? તો ગદલુરા ગૌરીશંકર રાવના કવિ છે એક ગદલુરા ગદલુરા ગૌરીશંકર રાવના, તો એમની જન્મ જયંતિ ઓગણત્રીસમી ઓગસ્ટ હોય છે, એને તેલુગુ ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે સામાન્ય રીતે, એ પણ યાદ રાખજો. પી ફોર પહેલ જે છે, બરાબર, આંધ્રપ્રદેશ સરકારે શરૂ કરી છે, એ પણ યાદ રાખજો. એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. વિંગ્સ ઓફ વેલોર નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો સ્વપ્નિલ પાંડે દ્વારા આ પુસ્તક લખવામાં આવેલું છે. પાંચસો અબજ ડોલરની સંપત્તિ ધરાવનાર સૌથી પહેલા વ્યક્તિ કોણ બન્યા? ઇલોન મસ્ક. બરાબર. હાલમાં જ કયા દેશના વિઝા માટે ચાર નવી શ્રેણી શરૂઆત કરવામાં આવી છે? તો યુએઈએ ચાર નવી શ્રેણી વિઝા માટે શરૂ કરી છે. એકસો બાસઠમી નેશનલ ચેસ ચેમ્પિયનશિપનું ઉદઘાટન કોણે કર્યું? તો પી ઇન ઈને કર્યું છે. ઓગણસિત્તેરમો ધર્મચક્ર પરિવર્તન દિવસ એ કયા રાજ્યમાં ઉજવાયેલો છે? તો મહારાષ્ટ્રમાં ઉજવાયેલો છે. ધર્મચક્ર પરિવર્તન દિવસ વિજયાદશમીના દિવસે ઉજવાય છે. આ ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પન એ દિવસે વિજયાદશમી હતી, તો એના અવસર ઉપર ભીમરાવ આંબેડકરે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી, અંગીકાર કર્યો હતો. ભારત અને કયા દેશ દ્વારા સીધી હવાઈ સેવા શરૂ કરવામાં આવી છે? તો ચીન અને ભારતે આ સીધી હવાઈ સેવા શરૂ કરી છે હાલમાં જ. My Bharat mobile એપનું લોન્ચિંગ કોણે કર્યું? મનસુખ માંડવિયાએ કર્યું. ભારતીય રેલવેને સુનિશ્ચિત ટ્રાન્ઝિટ ટાઈમ કન્ટેનર ટ્રેન સેવા દિલ્હી અને કયા શહેર વચ્ચે શરૂ થઈ છે? તો સુનિશ્ચિત ટ્રાન્ઝિટ ટાઈમ કન્ટેનર સેવા દિલ્હી કોલકાતા વચ્ચે શરૂ થઈ છે. તાજેતરમાં જ દક્ષિણ કોરિયા અને કયા દેશે સામાજિક પડકારો માટે સમજૂતી કરાર કરે છે? તો દક્ષિણ કોરિયા અને જાપાને કરાર કરે છે. તો આ તો છ ઓક્ટોબરનો વીડિયો, મળીશું હવે આવતીકાલે સાતમી ઓક્ટોબરના વિડીયોમાં. ઓકે, વીડિયો ડિલે થતા રહી છે પણ થોડુંક એડજસ્ટ કરી લેજો. પીડીએફ તમને સમયસર મળી જાય છે એપ્લિકેશનમાં, બરાબર? જ્યાં સુધી બને ત્યાં સુધી પીડીએફ સમયસર અપલોડ કરવાનો પૂરો પ્રયત્ન કરું છું. ટેસ્ટ પણ ઓક્ટોબરની પણ શરૂ થઈ ગઈ છે. એકથી પાંચ ઓક્ટોબરની ટેસ્ટ પણ લગભગ અપલોડ છે એપ્લિકેશનમાં. જે લોકો ટેસ્ટની તૈયારી કરે છે ટેસ્ટની પણ આપતા રહેજો.